સુરતના માન દરવાજા ટેનામેન્ટમાં વસવાટ કરતા એક હજાર બસો તેર પરિવારોએ રાહતનો શ્વાસ લીધો છે. જૂના અને ખસ્તાહાલ મકાનોને ખાલી કરાવવા પછી હવે તેમના માટે શરૂ થશે નવા જીવનનો નવો સંસાર. રહીશોને તેમના વસવાટ માટે દર મહિને સાત હજાર ભાડાના ચેક આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એના માટે ભાડાની રકમ બિલ્ડર અનિલ રૂંગટા દ્વારા ચૂકવવામાં આવશે. સુરતના માન દરવાજા વિસ્તારના રહીશો માટે એક ખુશ ખબર આવી છે. વર્ષો જૂના અને જર્જરિત ટેનામેન્ટના રહીશો માટે હવે નવા મકાનનું સપનું સાકાર થશે. સુરતમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ભાડાના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા, જ્યાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે જ્યારે ચેક વિતરણ કરવામાં આવ્યું ત્યારે કેટલાક રહીશો ભાવુક બની ગયા હતા. તેમના મતે વર્ષોથી જે અવ્યવસ્થિત પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે તેમાં પણ હવે સુધારાની નવી શરૂઆત થઈ છે. આ પ્રસંગે સી આર પાટીલે જણાવ્યું હતું કે હું પણ આ ટેનામેન્ટમાં રહ્યો છું, એ લોકોના દુઃખને હું સમજી શકું છું. જેનું મકાન છે તેને જ મળશે, કોઈ દબાણ કરે તો અમને કહેજો. નવા મકાનો સો વર્ષ ટકી શકે એ રીતે બનાવાશે અને તેની જાળવણી પણ કઠિન રીતે થશે. ટેનામેન્ટના રહેવાસીઓને હવે સાંપ્રત જગ્યાએ જ નવું મકાન આપવામાં આવશે. જે કોઈના નામે મકાન છે કાયદેસર તેનો જ હક માનવામાં આવશે. કોઈ પણ જાતનું દબાણ કે દવાઓ સહન નહીં થાય તેવી સ્પષ્ટતા સી આર પાટીલ દ્વારા કરવામાં આવી હતી. સુરતના ટેનામેન્ટ રહેવાસીઓ માટે હવે એક નવી શરૂઆતનો સમય છે. સરકાર અને સ્થાનિક નેતૃત્વ દ્વારા આવું માનવીય અભિગમ જો એક નવી રીતની રાજકીય જવાબદારીની શરૂઆત બની શકે છે તો શહેરના અન્ય વિસ્તારો માટે પણ એક રોલ મોડલ બની શકે છે.
પહેલી શરૂઆત થાય છે એવા તેત્રીસ ટેનામેન્ટના રહીશોને એક મહિનાના સાત હજાર લેખે ત્રણ મહિનાના એકવીસ હજાર પર એક રહેણાંકવાસીને આજે ચેકની એમાઉન્ટ આપવાનું શરૂઆત કરી છે. ખૂબ જ મધ્યમ વર્ગ કે મધ્યમ વર્ગથી પણ ગરીબ કહી શકાય એવા લોકો આ ટેનામેન્ટમાં રહેતા હતા. હું પોતે પણ એ ટેનામેન્ટમાં રહ્યો છું અને ભાડે રહ્યો છું. એવા આ ટેનામેન્ટને જર્જરિત થયા પછી ભયજનક સ્થિતિમાં હતો કે એને તોડી નાખવો પડે એવો હતો, નહીં તો ક્યારેક પડી જાય તો મોટી જાનહાની થાય એવો જે બધાના મનમાં ડર હતો. ત્યારે એ મકાનોને તોડીને નવા બિલ્ડિંગ બનાવી આપવા, થોડો મોટો વિસ્તાર આપવો અને એ પણ સો વર્ષ સુધી આ મકાન તૂટે નહીં એવા મજબૂત મકાન બનાવી આપવા માટે રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને અધિકારીઓ, સુરતના મેયરશ્રી, ચેરમેનશ્રી, અધ્યક્ષશ્રી અને ધારાસભ્યશ્રી, આ બધાની રજૂઆતોને કારણે આ સફળ થયું. એમાં જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે નીતિમાં પણ ફેરફાર કરીને આપ સૌને મકાન મળે એના માટેના સફળ પ્રયત્ન થયા અને એના કારણે દર મહિને એક કરોડ રૂપિયા જેટલું ભાડું તેરસો ને બાર જેટલા આ રહેવાસીઓને એ અનિલભાઈ તરફથી મળવાનું છે અને એ ભાડું રેગ્યુલર મળશે એવો મને વિશ્વાસ છે. અને ખૂબ ઝડપમાં તમારું પોતાનું મકાન એકાદ રૂમ વધારાનો બાંધીને એની સાથે તમને આ મકાન મળી રહ્યું છે. હું આપ સૌને અભિનંદન તો આપું જ છું, પણ સાથે સાથે મારી આપ સૌને વિનંતી પણ છે કે આ જે મકાનો છે એની જાળવણી નહીં કરશો ને તો મકાન ગમે એટલું મજબૂત હશે તો એ જર્જરિત થતાં એને વાર લાગતી નથી. એટલે તમારા નવા મકાન સો વર્ષ સુધી ચાલે, તમારી પેઢીઓ સુધી ચાલે, એના માટે એમાં પાણીનો વપરાશ કેવી રીતે કરવો જોઈએ અને મેન્ટેનન્સ કેવી રીતે કરવું જોઈએ એની ઉપર પણ તમે કમિટી બનાવીને જ્યારે રહેવા જાઓ ત્યાર પછી ધ્યાન રાખીને એને સ્વચ્છતાનો પણ આગ્રહ થાય. ત્યાં રેનવોટર હાર્વેસ્ટિંગનું કામ તો બિલ્ડર પોતે કરી જ દેશે, પરંતુ આ બધી વ્યવસ્થા પણ જાળવણી તમે બધા કરજો. આ મકાન ઘડી ઘડી બનતા નથી અને એટલે તમે કદાચ બીજી વાર બનાવો તો બી તમને કેટલાક વર્ષ લાગશે, પણ જ્યારે આ મકાન તમને રિંગ રોડ ઉપર બહુ સારી જગ્યાએ જ્યાં વર્ષો સુધી તમે રહ્યા છો એવી જગ્યાએ તમને આ મકાન મળી રહ્યા છે, એના માટે તમને અભિનંદન બી આપું છું. અને આ ટેન્ડર કોઈ આવતા નહોતા, કોઈ ભરવા તૈયાર થતો નહોતો, ત્યારે ભાઈ શ્રી અનિલભાઈ રૂંગટા એમને રિક્વેસ્ટ કરી હતી કે તમારે આમાં જરા વિચાર કરવો જોઈએ, ભલે નફો થોડો ઓછો થાય પણ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કર્યા વગર લોકોને સારું મકાન મળે. એમના તો બહુ મોટા પ્રોજેક્ટ હોય છે, એ સમયસર આપવા માટે ટેવાયેલા છે, તો આ પ્રોજેક્ટ પર સમયસર તમને મળશે. અને ત્યાં સુધી મને મેં જોયું હતું કે ઘણીવાર ઘણી બહેનો કે ભાઈઓ પણ જ્યારે મળીને આવતા અને કાકડુતી કરતા કે અમને ભાડું મળતું નથી, આટલું ભાડું અમને પોસાતું નથી, અમને ખૂબ મુશ્કેલી પડે છે, એમના આંખમાં પાણી આવી જતા, એ આંસુ જોઈ શકાતા નહોતા. અને ત્યારે અમે વારંવાર આના માટે કેવી રીતે જલ્દીથી આનો નિકાલ આવે એના માટે પ્રયત્ન કર્યો. આજે બધાના સામૂહિક પ્રયત્નને કારણે સફળ થયો છે અને તમને ભાડું પણ મળવાનું શરૂ થયું છે. હવે તો અમને એવું લાગતું હશે કે બે ચાર મહિના લેટ થાય તો વાંધો નહીં, કારણ કે ભાડું મળવાનું છે. અને ઘણા તો પોતાની બીજી વ્યવસ્થા છે એમાં જ આવે, એટલે સાત હજાર રૂપિયા તો એને નફામાં જ છે, અથવા કેટલાક ઓછા ભાડામાં હશે એમને બી એમાંથી નફો થવાનો છે. પણ એક વાત ધ્યાન રાખજો કે કેટલાક લોકોએ થોડા ડરીને થોડી જરૂરિયાતને કારણે પોતાના મકાન વેચી દીધા છે. એ ભલે તમે વેચી દીધા હશે, પૈસા લઈ લીધા હશે, પણ જે મકાન તમને કોર્પોરેશન ફાળવશે, જેના નામ પર એલોટ થયેલું છે ને, એને જ આપવાના છે.
એટલે તમને કોઈ ધાક ધમકી આપે તો અમને કહેજો, પણ આ મકાનનો અધિકાર તમને જ મળવાનો છે, તો તમે એ મકાન પોતે લેજો. આ જ્યારે નવા મકાનની કિંમત પણ ખૂબ અનેક ગણી હશે, એટલે કોઈ બી હાલતમાં એને છોડતા નહીં. કોઈ દબાણમાં કોઈ આવીને દબાણ કરે તો ચોક્કસ તમે અમારો સંપર્ક કરજો, એ પણ તમને વિનંતી છે. ફરીથી હું અનિલભાઈને, એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ સફળ કરવા માટે સંગીતાબેને ખૂબ મહેનત કરી હતી. બધા કોર્પોરેટરો, રાજેશને તો વચ્ચેથી કોર્પોરેટર બન્યો, પણ એને તો એકમાત્ર જીત લઈને ચાલતો હતો. એટલે બધા જ ભારતીબેન, બેન, પેલા એ નાગરભાઈ, ઉષાબેનને બધા જ ખૂબ એમણે બી બધાએ પ્રયત્ન કર્યા છે ત્યારે આ સફળ થયા છે. એટલા માટે મેયરશ્રી, ચેરમેન એમની જવાબદારી હતી ટેન્ડર પાસ કરવું કોર્પોરેશનમાં, એ બધું એમણે કર્યું. જયેશ જરીવાળાએ પણ ખૂબ પ્રયત્ન સતત કરતા હતા, તો ત્યાં જતા હતા, એટલે એમણે પણ ખૂબ પ્રયત્ન કર્યા. બધા નામી અનામી ઘણા બધા લોકોએ પ્રયત્ન કર્યા. એટલે મેં કહ્યું કે મુખ્યમંત્રીને જ્યારે કહ્યું કે આમાં નીતિ બદલવી પડશે, તો એમણે તરત હા પાડી અને નીતિ બદલી, એના જ કારણે શક્ય બન્યું છે. તો તમને બધાને અભિનંદન આપીને હું મારી વાતને અહીં વિરામ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.